હું તો કહું એકવીસમી સદીમાં બહેનો જેટલું સુખી દુનિયામાં કોઈ નથી, જો એને થતા આવડે તો. હા, એને જો સુખી થતા આવડે ને તો બહેનો જેટલું સુખી આ એકવીસમી સદીમાં દુનિયામાં કોઈ નથી. હા, અને એમાંય પાટીદારની બહેનો જો કેટલું સુખ. આપણી આપણી માવડીઓને ને આપણી ડોહીઓને આમ બાવડા રહી જતા કપડાને ઢીબી ઢીબીને ઢીબી ઢીબીને ઢીબી ઢીબીને. આપણે શું કરવાનું છે? કપડાં ધોવાઈ ગયા. ભાઈઓની જવાબદારીઓ અને ભાઈઓની મથામણને સંઘર્ષ ઘટ્યો નથી. પેલા ખેતીવાડીમાં કરતા, પછી સોમિલુમાં કરતા, પછી દુકાનમાં કરતા, પછી આમ કરતા તેમ કરતા. ભાઈઓનો સંઘર્ષ ઘટ્યો નથી, એનો સંઘર્ષ એટલો ને એટલો રહ્યો જ. એ સુખી કરજો. કહેવાનો અર્થ, એકવીસમી સદીમાં બહેનોનું જીવન લીલા લહેરવાળું છે, જો એને લહેર કરતા આવડે તો. અને બાકી જો ન આવડે ને તો અહીંયા પરમપિતા પરમેશ્વર પોતે નીચે ઉતરી જાય ને તોય લહેર જીવનમાં ન થાય. હા, એટલે વ્યવસ્થા તો બહુ સરસ છે. હું વારંવાર એ જ વસ્તુનું કહું કે જીવનમાં હવે સુખ સાહેબી વ્યવસ્થા બહુ છે, માત્ર ને માત્ર આપણે આપણી અવસ્થા જાળવી લઈએ ને તો આપણી પાસે હવે સાચે કાંઈ ખૂટતું નથી.